જીજી હોસ્પિટલમાં રેડિયેશન ડિપાર્ટમેન્ટ બંધ. જામનગરમાં આવેલા સૌરાષ્ટ્રની પ્રથમ નંબરે ગણાતી જીજી હોસ્પિટલનું રેડિયેશન ડિપાર્ટમેન્ટ બંધ. આપણા સૌરાષ્ટ્રની નામાંકિત ગણાતી કે જે તમામ દર્દ માટે લોકો માટે ભરોસાપાત્ર હોસ્પિટલ એટલે કે જીજી હોસ્પિટલ, જેમાં ગમે તે રોગીની સારવાર માટે સરકારશ્રી અદ્યતન ટેકનોલોજી દ્વારા સાધન મશીનરીથી સજ્જ તેવી હોસ્પિટલમાં કેન્સર વિભાગની નવી બિલ્ડિંગમાં આવેલ છે. તમામ રોગોમાં ગંભીર રોગ કહેવાતા તેવા આ ડિપાર્ટમેન્ટમાં દર્દી માટે એક આશાની કિરણ એટલે જીજી હોસ્પિટલ જામનગર. તેમાં કેન્સર વિભાગમાં છેલ્લી 1 જુલાઈ 2025થી રેડિયેશન વિભાગ બંધ છે, તો આમાં કેન્સરની રેડિયેશન ટ્રીટમેન્ટ લેવા આવતા સૌરાષ્ટ્ર આખાના દર્દીઓનું શું, જે તમામ ભરોસે છે? તો જીજી હોસ્પિટલના ડીનને શું આ ટ્રીટમેન્ટ લેતા વ્યક્તિને જે શેક આપવામાં આવે છે તેમાં ગેપ પડે છે તે ધ્યાનમાં નહીં હોય? અને જો હોય તો આટલા સમયથી શું કર્યું? જો રેડિયેશનમાં ગેપ પડે તો દર્દીને તકલીફ પડે તો આ દર્દીનો વ્યથા કોણ સંભાળવી? અમે પ્રેસ મીડિયાના માધ્યમથી સરકારશ્રી અને જીજી હોસ્પિટલના ડીનને આ ગંભીર પ્રશ્નનો હલ તત્કાલિક લાવવા દર્દીઓ અને સગાવાલાઓની રજૂઆત અમારા માધ્યમથી કરવામાં આવી છે.
Shri Danveer Education and Charitable Trust સંસ્થાપક અધ્યક્ષ પ્રદીપસિંહ રાઠોડ, સામાજિક કાર્યકર્તા, જામનગર. જામનગરની જીજી હોસ્પિટલમાં કેન્સર વિભાગનું રેડિયેશન ડિપાર્ટમેન્ટ બંધ છે. આપણા સૌરાષ્ટ્રની નામાંકિત સરકારી હોસ્પિટલ કે જે તમામ દર્દ માટે લોકો માટે ભરોસાપાત્ર હોસ્પિટલ એટલે કે ગુરુ ગોવિંદસિંહ જીજી હોસ્પિટલ, તેમાં ગમે તે ગંભીર પ્રકારની રોગની સારવાર માટે સરકારશ્રી અદ્યતન ટેકનોલોજીવાળા સાધન મશીનરીથી સજ્જ તેવી હોસ્પિટલમાં કેન્સર વિભાગની નવી બિલ્ડિંગમાં આવેલ છે. તેમાં તમામ રોગોમાં ગંભીર રોગ કહેવાય તેવા ડિપાર્ટમેન્ટમાં દર્દી માટે એક આશાનું કિરણ એટલે જીજી હોસ્પિટલ જામનગર. તેમાં કેન્સર વિભાગમાં છેલ્લા 1 જુલાઈ 2025થી રેડિયેશન વિભાગ બંધ છે. તો આમાં કેન્સરની રેડિયેશન ટ્રીટમેન્ટ લેવા આવતા સૌરાષ્ટ્ર આખાના દર્દીઓનું શું, જે બિચારા રામ ભરોસે છે? તો જીજી હોસ્પિટલના ડીનને શું આ ટ્રીટમેન્ટ લેતા વ્યક્તિને જે શેકમાં ગેપ પડે તે ધ્યાનમાં નહીં હોય? અને જો હોય તો આટલા દિવસોથી શું કરેલું? જો રેડિયેશનમાં ગેપ પડે તો દર્દીને તકલીફ પડે તો દર્દીઓની વ્યથા કોને સંભળાવી? અમે પ્રેસ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી સરકારશ્રી અને જીજી હોસ્પિટલના ડીનને આ ગંભીર જીવલેણ પ્રશ્નનો હલ તાત્કાલિક લઈ આવવા માટે દર્દીઓ અને તેમના સગાવાલાની રજૂઆત અમારા માધ્યમથી કરવામાં આવેલ છે. એનો હલ લઈ આવવા માટે અમારી આ રજૂઆત કરવામાં આવેલ છે. ધન્યવાદ.